સુરતના અમરોલી વિસ્તારમાંથી એક વિડીયો સામે આવ્યો છે, વાયરલ થઈ રહ્યો છે આ વિડીયો, જેને લઈને તમારા મોંમાંથી ચોક્કસ નીકળશે કે આવું તો સાવ હોતું હશે, આવું તો ન જ કરાય. શહેરના રસ્તા પર દોડતી એક રિક્ષાનું સ્ટીયરિંગ માસૂમ બાળકના હાથમાં પકડાવી દેવાયું. અમરોલી પોલીસને પડકાર ફેંકતો આ વિડીયો રજવાડી પાર્ટી પ્લોટનો છે અને જેમાં રસ્તા પર રિક્ષા દોડી રહી છે અને તેનું સ્ટીયરિંગ છે એક નાનકડા બાળકના હાથમાં. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હજુ તો બોલતા પણ નથી શીખ્યું આ કદાચ આ બાળક, અને નાની ઉંમરમાં બાળકને સ્ટીયરિંગ પકડાવી દેવામાં આવ્યું છે. પાછળ એક વ્યક્તિ બેઠેલી છે અને ત્યારે સવાલ એ થાય છે કે માતા પિતાની આ કેવી લાલિયાવાડી, જેમાં જાણી જોઈને બાળકના જીવને જોખમમાં મૂકવામાં આવે છે. જે બાળકના હાથમાં રમકડા હોવા જોઈએ તેને રિક્ષાનું સ્ટીયરિંગ પકડાવવાનો મતલબ શું છે? કદાચ શોખ માટે પકડાવ્યું છે કે પછી અન્ય કોઈ કારણ છે એ ખબર નથી, પરંતુ જરૂર એક વાત અહીંયા છે કે આ જોખમી સાબિત થઈ શકે છે. જો અકસ્માત થાય તો પણ જવાબદારી કોની રહે? આ વિડીયો ગઈકાલનો હોવાનું અનુમાન છે. સુરતના સરથાણામાં બીઆરટીએસ રૂટમાં અકસ્માત થયો છે. બે લોકોના મોત થયા છે. બીઆરટીએસ રૂટમાં બાઇક સાથે ટકરાયો યુવક, રેલિંગ કૂદીને આવતો યુવક બાઇક સાથે ટકરાયો હતો. અકસ્માતમાં રેલિંગ કૂદનાર અને બાઇક ચાલક બંનેના મોત નીપજ્યા છે અને બંને મૃતકના પરિવારજનોએ સામસામે ફરિયાદ નોંધાવી છે.
અને પાસોદરા નજીકથી પસાર થતા બીઆરટીએસ રૂટમાં કોઈ અજાણ્યા રાહદારી અચાનક આવી જતા બાઇક સાથે ભટકાતા અકસ્માત થયેલ છે અને મૃત્યુ થયેલ છે.
સુરતમાં મારામારીનો એક વિડીયો વાયરલ થયો છે. કીમ ચાર રસ્તા પાસે નજીવી બાબતે લાકડાના ફટકાથી માર મરાઈ રહ્યો છે. વિડીયોમાં દેખાય છે કે એક શખ્સ હાથમાં લાકડાનો ફટકો લઈને ત્રણ જેટલા યુવકો હુમલો કરે છે અને આ બનાવમાં ત્રણેય યુવકોને ઈજા પહોંચી છે. તો બનાવ બાદ હુમલાખોર શખ્સ સ્થળ પરથી ફરાર થઈ જાય છે. વિડીયોના આધારે કોસંબા પોલીસે તપાસ હાથ ધરી છે. જંગલનો રાજા ડાલા મથ્થો સામે આવતા બે બાઇક સવાર બાઇક મૂકીને ભાગ્યા હતા. ગીર સોમનાથના ઉના નવા બંદર ગામે રહેણાંક વિસ્તારમાં ડાલા મથ્થા સિંહની લટાર જોવા મળી છે. બે લોકો બાઇક લઈને જતા હતા અને સામસામે મળ્યા જંગલના રાજા સિંહ. પછી શું થયું? બાઇક તો ત્યાં જ મૂકીને બંને મુઠ્ઠીવાળી દોટ મૂકી અને જીવ બચાવ્યો. એટલું જ નહીં, ત્યાં રહેલા શ્વાન પણ ઊભી પૂંછડીએ ભાગ્યા. રાત્રિના સમયે ગામની વચ્ચે જ રામજી મંદિર પાસે રહેણાંક વિસ્તારમાં ડાલા મથ્થાએ દેખા દીધી. મહત્વનું છે કે ઉનાનું નવા બંદર ગામ દરિયા કિનારે આવેલું છે અને છતાં અવારનવાર ગીરના સિંહો અહીં આવી ચડે છે, જેની સ્થાનિકોમાં ફફડાટ પણ છે. જેના કારણે અરવલ્લીના ધનસુરામાં નવરાત્રીમાં ગરબા બંધ કરાવવા બાબતે હોબાળો થયો. ધનસુરા પોલીસે રાત્રે ગરબા બંધ કરાવતા ગ્રામજનોએ હાઈવે પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો. મોડાસા વડોદરા સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કરીને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. લોકોએ હાઈવે પર ગરબા રમ્યા અને સાથે જ ધનસુરા બાયપાસની પણ માંગ કરી છે. કલેક્ટરના જાહેરનામાની અમલવારી માટે તાલુકા જજે આદેશ આપ્યો. આ વખતે સુરતીઓને રાવણ દહનમાં અલગ દ્રશ્યો જોવા મળશે. ઉત્તર ભારતના મોટાભાગના શહેરોમાં થતા ત્રણ પૂતળા દહનની પરંપરા હવે સુરતમાં પણ જોવા મળશે. સુરતમાં દર વખતે ફક્ત રાવણના પૂતળાનું દહન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથ એમ કુલ ત્રણ પૂતળાનું દહન કરાશે. તે માટે વેસુ રામલીલા મેદાન ખાતે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં ભારે આતિશબાજી પણ જોવા મળશે. રામ મંડળી દ્વારા આ માટે અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. અદ્ભુત નજારો જોવા શહેરીજનોની વિશાળ મેદની દશેરાના દિવસે ઉમટશે અને રાવણ દહનના નજારાનો લાભ ઉઠાવશે.
इस बार हमारा सत्तर फुट का रावण का है और पैंसठ और पचपन फुट का जो है कुंभकर्ण और मेघनाथ का पुतला बनेगा। और इसमें सूरत के चाहे वो राजनेता हों, पुलिस कमिश्नर हों, एस एम सी के कमिश्नर हों, जो भी गणमान्य व्यक्ति हैं, चाहे प्रशासन से हों, राजनीतिक हों, धार्मिक संस्थाएं हैं, सभी लोगों का यहाँ योगदान रहता है। इस बार हमारा सत्तर फुट का रावण का है और।
નવરાત્રીના તહેવારોને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પણ એક્શન મોડમાં છે. બનાસકાંઠાના ધાનેરા ડીસાની ઓઇલ મિલમાંથી છ પોઈન્ટ પંચાવન લાખનો ત્રણ હજાર છસો ઓગણચાળીસ લીટર શંકાસ્પદ ખાદ્ય તેલનો જથ્થો જપ્ત કર્યો છે. ધાનેરાના વાલીર ગામમાં લક્ષ્મી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાંથી સેમ્પલ લઈ બે લાખ પંચ્યાસી હજાર ચારસો ચાલીસ રૂપિયાનો એક હજાર પાંચસો છ્યાસી લીટર શંકાસ્પદ ઓઇલનો જથ્થો જપ્ત કર્યો છે. બીજી તરફ ધાનેરાના કરાધણી ગામની અર્બુદા ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાંથી રાયડાના તેલના સેમ્પલ લઈ એક હજાર પાંચસો નેવું લીટરનો બે લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ધાનેરા ઉપરાંત ડીસા જીઆઈડીસીમાંથી બજરંગ માર્કેટિંગ પેઢીના માલિક દ્વારા ડબ્બામાં રાઈસ બ્રાન્ડ ઓઇલ ભરી અને રાયડાનું તેલ દર્શાવી વેચાણ કરાતું હતું. ફૂડ વિભાગે શંકાસ્પદ તેલનો તમામ જથ્થો સીલ કર્યો છે. હાલ રાજ્યભરમાં નવલા નોરતાની ઉજવણી કરવામાં આવી રહી છે અને ત્યારે જામનગરમાં શિવની આરાધના કરી નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. જામનગર શહેરના કોઈવાડા વિસ્તારમાં છેલ્લા સાહીઠ વર્ષથી યોજાતી અંબિકા કુમારિકા ગરબી મંડળમાં હાલ પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવા અનેક રાસ ગરબા રજૂ થાય છે. શિવાલયોની નગરી ગણાતા જામનગરમાં શિવશક્તિના રાસ રજૂ કરવામાં આવતા લોકો મંત્રમુગ્ધ બન્યા.
ભોઈવાડા વિસ્તારમાં યોજાતી જે અંબિકા ગરબી મંડળ છે, ત્યાં વિવિધ રાસ ગરબાઓ રજૂ થાય છે. જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં જે વિશાળ સ્ટેજ ઉપર દેવી દેવતાઓના અલગ અલગ રાસ રજૂ કરવામાં આવે છે. શું કહેશો, કેટલા વર્ષથી આ ગરબી યોજાય છે અને આની વિશેષતા શું?
છેલ્લા સાઠ વર્ષથી આ ગરબી ઉજવાય છે અને અત્યારે ડીજેનો જમાનો છે, પણ અમારી ગરબી એ સાઠ વર્ષથી આ ક્લાસિકલ પર આધારિત છે. તો જામનગરમાં શિવ આરાધનાનો એક અમારો રાસ છે. આ મહાકાળીમાનો રાસ તમે જોઈ રહ્યા છો. હનુમાન ચાલીસા પણ છે અને ચંદ્રયાન થ્રી દેશભક્તિ પર આધારિત આ અલગ અલગ થેરી ઉપર અમે લોકો રાસ રજૂ કરીએ છીએ.
મંત્રમુગ્ધ થતા જોવા મળે છે અને નિહાળવા માટે મોડે સુધી અહીં બેઠા પણ જોવા મળી રહ્યા છે. Kinjal Kankariya, News eighteen Gujarati, Jamnagar.
ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘ દ્વારા ખેતીના વિવિધ પ્રશ્નોને લઈ સરકારમાં રજૂઆત કરી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને ઉર્જામંત્રી કનુભાઈને કરી છે રજૂઆત. વરસાદના કારણે પાક નિષ્ફળ જતા સહાય, ખાતરની તંગીને લઈ રજૂઆત કરાઈ. આ તરફ સરકારે પણ સહાય અને ખાતરની તંગીને લઈ આશ્વાસન આપ્યું.
અત્યારે જે પાક નિષ્ફળ ગયો છે એની સામે રવિ પાક પણ અત્યારે તૈયારી થઈ રહી છે, એટલે ખાતરનો જે બમ્પર સ્ટોક જોઈએ એના માટે અમે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રાંત વતી સમગ્ર ગુજરાતને ખાતર પૂરું પડી રહે એના માટે રજૂઆત કરવામાં આવી છે.
બોટાદની ખાનગી યુનિટી હેલ્થકેર હોસ્પિટલમાં દર્દીનું સારવારના અભાવે મોત થયાનો આક્ષેપ છે. ઇમરજન્સી સારવાર માટે કોઈ ડોક્ટર હાજર ન હોવાથી દર્દીનું મોત થયું હોવાનું મૃતક દર્દીના પરિવારે કહ્યું છે. આ મામલે હવે યુનિટી હેલ્થકેર હોસ્પિટલના ડોક્ટર મીતનું પણ નિવેદન સામે આવ્યું. ડોક્ટર મીતે કહ્યું છે કે ચોવીસ કલાક અમારી હોસ્પિટલમાં ડોક્ટર હાજર રહે છે. ગત રાત્રિ દરમિયાન પણ દર્દી હંસાબેન ને મેડિકલ ઓફિસર તેમજ વેલ ટ્રેન સ્ટાફની હાજરીમાં સારવાર અપાઈ છે. વધુમાં કહ્યું કે દર્દીને પૂરતી સારવાર આપવામાં આવી હતી.